Triple I D Bharuch regional સેન્ટરના પંદરમા ચાર્ટર ડેની ઉજવણી પ્રસંગે ચા પર ચર્ચા પ્રોજેક્ટ સાથે ભૂતપૂર્વ અધ્યક્ષ અને આર્કિટેક્ટ મૈત્રી બુચ સાથે ઇન્ટિરિયર ડિઝાઇનના ભવિષ્ય અને ટકાઉપણાના ખ્યાલો પર ચર્ચા કરવામાં આવી હતી. આ મહત્વપૂર્ણ દિવસે સંસ્થાના પ્રમુખની ઉપસ્થિતિમાં કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ એકતા અને સર્જનાત્મકતાની બળબલાહટ સાથે નવી ઊંચાઈઓ હાંસલ કરવા સૌ કોઈને પ્રોત્સાહિત કરાયા હતા. આ કાર્યક્રમમાં ભૂતપૂર્વ અધ્યક્ષ આર્કિટેક્ટ અશ્વિન મોદી, કલાપી બુચ, મૈત્રી બુચ, તેજલ રાજપૂત, ચિરાગ વડગામા સહિત પ્રેક્ટિસિંગ આર્કિટેક્ટ રક્ષિત શાહ, ઉમેશ ચૌધરી અને ભાવિની દલાલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રેડ મેમ્બર્સમાં મનોજ કુલચંદાની કન્સ્ટ્રક્શન હાઉસ, રવિ કોર્પોરેશન, સત્ય ટાઇલ્સના નરેશ કુલચંદાની અને રમેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પીપી સવાણી આર્કિટેક્ટ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓએ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
ટ્રિપલ આઈડી ભરૂચના ફાઉન્ડેશન દિવસે આજે ચાય પે ચર્ચા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અહીંયા એક સુંદર કાર્યક્રમનું આયોજન થયું, જેમાં એક ડિઝાઇન ડાયલોગનું આયોજન કરાયું અને એમાં ટ્રિપલ આઈડી ભરૂચની જર્ની, જે ઇન્સેપ્શનથી લઈને અત્યાર સુધી કઈ રીતે ગઈ, એમાં કયા કયા પડાવ આવ્યા અને એમાં કઈ કઈ સિદ્ધિઓ હાંસિલ કરી, આ સિદ્ધિઓ હાંસિલ કરતાં કરતાં ટ્રિપલ આઈડી ભરૂચ એ નેશનલ લેવલ ઉપર શું આપ્યું અને નેશનલ લેવલે ભરૂચને શું આપ્યું, એની પણ ઘણી ચર્ચાઓ વાગોળવામાં આવી અને ડિઝાઇન પ્રોફેશનને હજી વધારે સારી રીતે કઈ રીતે આગળ વધારી શકાય એના વિશેની વાતો થઈ.